સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે, ત્યારે જોઈએ મહત્વના સમાચાર. સાબરકાંઠા જિલ્લામાં હૃદયરોગના હુમલાથી શિક્ષકનું થયું નિધન. વડાલીના રવિપુરા કંપા પ્રાથમિક શાળામાં ઉપશિક્ષક તરીકે ફરજ બજાવતા શિક્ષકને આવ્યો હૃદયરોગનો હુમલો. મૃતક ઉપશિક્ષકને ચાલુ ફરજ દરમિયાન સ્કૂલે હાર્ટ એટેકથી મોત નીપજ્યું અને અચાનક આવેલ હૃદયરોગના હુમલાથી શિક્ષકનું મોત થતાં પરિવારજનોમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. ચાલુ શાળાએ હૃદયરોગના હુમલામાં થતા મહેશભાઈ બાબુલાલ નાયક નામના ઉપશિક્ષકનું મોત થયું, જેને લઈ મૃતકની લાશને પીએમ અર્થે વડાલી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી છે. મુખ્ય શિક્ષકના હુમલાના નિધન થતાં શાળાના શિક્ષક અને વિદ્યાર્થીઓ શોકના માહોલમાં જોવા મળ્યા. વડાલી પોલીસે સમગ્ર બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે. તો ખાસ કરી વાત કરવામાં આવે તો એક શિક્ષકનું ચાલુ ફરજ દરમિયાન મોત થતાં શિક્ષક બેડામાં ભારે શોકની લાગણી અને દુઃખ વ્યક્ત કર્યું. રવિપુરા કંપા પ્રાથમિક શાળાના ઉપશિક્ષકના મોતને લઈ પરિવારમાં પણ આક્રંદ જોવા મળ્યો હતો. હૃદયરોગના હુમલાના મુખ્ય શિક્ષકના નિધનના પગલે ચારો તરફથી શોકની લાગણી પ્રસરી. એવા રાજકમલસિંહ પરમાર, ભારતની અસ્મિતા, સાબરકાંઠા.